ફરાળમાં બેસ્ટ સ્વાદિષ્ટ સાબુદાણાની સેવ બનાવવા માટે આપણે એક કપમાં થોડા સાબુદાણા લઈ અને આપણે જોશે ત્રણ ચાર બટેકા અને એ સાબુદાણાને આપણે થોડોક પંદરથી વીસ મિનિટ પલાળી અને ઢાંકી દેવાનું છે. ત્યારબાદ આ રીતના સાબુદાણા થોડા દબાય ત્યારે આપણે મિક્સરમાં સાબુદાણાને થોડા ક્રશ કરી નાખવાના છે. મિક્સરમાં સરસ મજાના સાબુદાણા પીસાઈ જાય ત્યારબાદ એને અલગ બાઉલમાં આ રીતના કાઢી લેવાનો છે અને બટેકા બફાઈ જાય ત્યારબાદ બટેકાનો છુંદો કરી અને આ રીતના બટેકાને છૂંદી અને તેની ઉપર જે સાબુદાણા પીસેલા હતા મિક્સરમાં તેને એની અંદર નાખવાના છે. અને ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, થોડા આપણે ચીલી ફ્લેક્સ લેશું અને ત્યારબાદ આપણે સ્વાદમાં જીરુંનો ભૂકો લેશું. આ બધા મિક્સરને આપણે ક્રશ કરી લેશું અને જે મિક્સર આખું તૈયાર થઈ રેડી થઈ જાય તો આપણે જે સેવના સંચામાં અને ભરી અને સરસ મજાની આપણે જે બટેકા સાબુદાણાની સેવ છે એને આ રીતના સરસ મજાના પ્લાસ્ટિકમાં આ રીતના પાળશું અને એને એક અથવા બે દી તડકામાં સુકાઈ જાય ત્યાર મુજબ આ રીતના સૂકી સેવ થઈ જશે. અને આપણે લોયામાં તેલ મૂકી તેલ ગરમ થઈ જાય એટલે આપણી જે સેવ છે એ તરવા માટે રેડી છે. તો આ મુજબ એને તળી અને આ મુજબ સરસ મજાની બટેકા સાબુદાણાની ફરાળમાં ઉપયોગી સેવ તૈયાર.